વડોદરાના મકરપુરા માણેજા મેન રોડ પર નાખેલા પેવર બ્લોક 3 મહિનામાં જ કાઢી નાખવામાં આવ્યા છે. વડોદરા મહાનગરપાલિકાએ વિકાસના નામે લાખો રૂપિયાના ખર્ચે બ્લોક નાખ્યા હતા, પરંતુ પાણી અને ડ્રેનેજની કામગીરી માટે ખોદવામાં આવેલા ફૂટપાથના બ્લોક પાછા નાખવામાં આવ્યા નથી. કોન્ટ્રાક્ટરની બેદરકારી વિરુદ્ધ સ્થાનિક ભાજપ કોર્પોરેટરે પણ સવાલ ઉઠાવ્યા છે. બ્લોકના અભાવે ફૂટપાથ પર ખાડા પડ્યા છે. આ સ્થિતિના કારણે રાહદારીઓમાં રોષ ફેલાયો છે.
તમે જાંબુઆથી બે બાજુ જોશો ને તો બંને બાજુ પર કરેલા છે, પણ પછી વચ્ચે વચ્ચે તમે જોશો તો એ કામગીરી થયેલી નથી. મેં આ લોકોનું ધ્યાન કેટલી વાર દોરેલું છે. તમે જોઈ શકો છો કે જો અહીં આગળ પેવર બ્લોક નથી, તેની આગળ નથી, તેથી 100 ફૂટ આગળ જોશો એટલે પાછા 25 ફૂટ નાખ્યા છે, પાછા 100 ફૂટ નહીં નાખ્યા, પાછા 50 ફૂટ નાખ્યા છે. આવી રીતની કામગીરી થયેલી છે અને આનું મેં ધ્યાન દોરેલું જ છે કે ભાઈ આ કોન્ટ્રાક્ટરને તમે બિલ આપી દીધું છે કે નહીં, કે તમે આનું શું કર્યું છે, એને બિલ પૂરેપૂરું લીધું છે કે અધૂરું લીધું છે, એની માહિતી આપો. પણ કોઈ જાતની એવું કંઈ કાર્યવાહી થતી હોય એવું લાગતું નહીં.